નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. નવરાત્રી 2024 માટે આધુનિક અને પરંપરાગત ડિઝાઇનોની રજૂઆત. નવદેવીના નવરંગો અને લેસથી બનેલા ખીચડી ફેબ્રિકના ઉપયોગથી પ્રેરિત પરિધાનોને એ પ્રશંસા પામી. સુરત ધીમે ધીમે ગાર્મેન્ટ્સનું હબ બની રહ્યું છે અને નવા ડિઝાઇનો સર્જવાની ક્ષમતાને વધુ પ્રોત્સાહન મળી રહ્યું છે. IDT, Institute of Design and Technology, સુરતમાં આ વર્ષે નવરાત્રિનો ઉત્સવ અનોખી રીતે ઉજવાયો અને સંસ્થાએ નવરાત્રિ ડિઝાઇન ચેલેન્જનું આયોજન કર્યું, જેમાં વિદ્યાર્થીએ ઉલ્લાસપૂર્વક ભાગ લીધો અને તેની સર્જનાત્મક ક્ષમતાનું પ્રદર્શિત કર્યું. અને આ સ્પર્ધામાં કુલ 30 ટોપ પ્રતિભાગીઓએ વિવિધ થીમ્સ આધારિત અનોખી રીતે એસેસરીઝ અને પરિધાનોની રચના કરી. આ તમામ ડિઝાઇનર નવરાત્રિ 2024ના નવીનતમ ટ્રેન્ડ્સ અને ફેશન શૈલીઓને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યા હતા. વિશેષ રીતે આ સ્પર્ધામાં લેસથી બનેલા કપડાં અને ખીચડી ફેબ્રિકનો ઉપયોગ કરવામાં આવ્યો, જે ખાસ કરીને કાજલ લેસ દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે અને વિદ્યાર્થીઓએ આ સામગ્રીમાંથી ઉત્તમ ડિઝાઇન તૈયાર કરી. એસેસરીઝની ખાસિયત એ હતી કે ડિઝાઇનની જે ભવિષ્યવાણીની કલ્પના કરવામાં આવી રહી છે, તેમાં ભારતીય કલાઓનું પુનર્જીવન કરવાનો ટ્રેન્ડ છે. આ કલ્પનાને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓએ પરંપરાગત ભારતીય કલાનો ઉપયોગ કરી એસેસરીઝ તૈયાર કરીને કાજલ લેસના ભદ્રેશભાઈની વિશેષ હાજરીએ આ કાર્યક્રમને વધુ મહત્વ આપ્યું. ડિઝાઇનની જ્યુરીમાં સુરતના પ્રખ્યાત ફેશન નિષ્ણાતો મનીષ સનસવાલા, જગદીશ પુરોહિત અને એકતા સાવની હાજર હતા અને વિદ્યાર્થીઓના કામની પ્રશંસા કરી. આઈડીટીની નિર્દેશક અંકિતા ગોયલે જણાવ્યું કે સુરત હવે ફક્ત ફેબ્રિકનું હબ બની રહ્યું છે, પરંતુ ધીમે ધીમે ગાર્મેન્ટ્સનું પણ હબ બની રહ્યું છે. અહીં નવા ડિઝાઇન તૈયાર કરવાની ક્ષમતા પણ વિપુલ પ્રમાણમાં છે. આ અવસરે શહેરના ઘણા ગણમાન્ય વ્યક્તિઓ હાજર રહ્યા અને વિદ્યાર્થીઓના પ્રયાસોની ખૂબ સરાહના કરીને તેમને પ્રોત્સાહન આપ્યું હતું. Reporter Rajubhai Sukhadiya, News7India.
Ankita Goyal, Director of Institute of Design and Technology.
Madam, आज किस तरह का कार्यक्रम रखा गया?
आज हमने जैसे हमारी जो गुजरात की एक एसेंस है नवरात्रि, आज हमारे जितने भी फैशन डिज़ाइन के स्टूडेंट्स हैं, उन्होंने नवरात्रि की लेटेस्ट जो हमारा ट्रेंडिंग नवरात्रि 2024 है, उससे रिलेटेड एक्सेसरीज बनाई हैं और गारमेंट्स बनाए हैं। तो आज यहाँ पर उसका फिनाले है। लगभग 150 बच्चों ने इस पूरे कंपटीशन में पार्टिसिपेट किया था और लास्ट में फिनाले में 30 टॉप पार्टिसिपेंट्स आए, जिसमें से कुछ एक्सेसरीज बना रहे हैं और कुछ हमारे गारमेंट्स बना रहे हैं पूरे नवरात्रि पे। इसमें अलग अलग कलर उन्होंने यूज़ किए हैं, अलग अलग थीम यूज़ की है। जो लेटेस्ट ट्रेंड आने वाला है, उसको लेकर उन्होंने पूरे अपने नवरात्रि के गारमेंट्स बनाए।